વાંધો નહીં, એમાં પાછા
નમસ્કાર મિત્રો, ડેપ્યુટી મામલતદાર ક્લાસ થ્રીની ફાઇનલ આન્સર કી આવી ગઈ છે મિત્રો, જેની તારીખ હતી સાત નવ બે હજાર પચીસ. તેમની ફાઇનલ આન્સર કી આપણા ચેનલ ઉપર આવી ગઈ છે. કોઈ મિત્રોને કોઈ પ્રોબ્લેમ હોય તો વાંધા અરજી કરી શકે છે. આની અંદર વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે, તેમજ વેબસાઇટ પણ અહીંયા મૂકવામાં આવેલી છે, જેની માહિતી લઈ અને વાંધા અરજી તમે કરી શકો છો.
કઈ કરી નાખો, મારે જવાબ દેવો પડે ને.
તેમની ફાઇનલ આન્સર કી તમામ જવાબ સાથેની આપણા ચેનલ ઉપર એને મૂકી દેવામાં આવેલી છે.
હવે મનુભાઈ શેઠને ફોન ન કરે, મને એટલા ઓછા આવ્યા, શું કરવાનું છે?
તો મિત્રો, આ તમે પેપર સોલ્યુશન ના કર્યું હોય તો પેપર સોલ્યુશન કરી લેજો, કેટલા માર્ક થાય છે તે જોઈ લેજો, એટલે આગળની કાર્યવાહી કરવામાં સરળતા રહે.
કયો શેઠને ફોન કરીને દેવો ને હું કરું, મારે મારા જવાબ દેવો ને એ હું
આપણા ચેનલ ઉપર આ મૂકી દેવામાં આવેલી છે આન્સર કી.
હોય ન હોય તો ભલે નહીં
કોઈ મિત્રોને કોઈ પ્રશ્નમાં વાંધા અરજી હોય તો પણ તેઓ જાણ વાંધા ફોર્મ અરજીનું ફોર્મ ભરી શકે છે.
બધા મારા આયા ને હજાર બારસો રૂપિયા શેઠ મને આપી દે. હું મારે જઈને ફોન થોડોક મારે કરાય કે ચારસો રૂપિયા ચોપડા,
નમસ્કાર મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરજો.
ચોપડા એ બધું મારે મેનેજમેન્ટ કરવાનું હોય.
કમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો પેપર કેવું રહ્યું તમારું,
આવું નહીં એટલે મેં કીધું હવે આપણે દોઢ કરોડનો હું કહેવાય આવન જાવન કરતા હોય,
અને ચેનલને લાઈક કરી દેજો,
બરાબર, તો મારે તો હું જવાબ દેવો?
એટલે આગળ આપણે ખ્યાલ આવે. તમામ જવાબ સાથે
હું શેઠને એટલે જાણ કરી છે, પછી
આપણે અહીંયા પેપર મૂકેલું છે.
આમ આવું છે, બોલો શું કરવાનું છે? શેઠ કે કે આમ ફાઇનલ, હાલો પતી ગયું, આવી
એક વખત પેપર સોલ્યુશન કરી લેજો મિત્રો.
મનુભાઈ એ તો એમ મોડી વાત એટલું તો ખ્યાલ હોય ને કે ભાઈ પાંચ હજાર કદાચ લાખ રૂપિયા સુધી
G P S C class three deputy mamlatdar section ઓફિસરની આ જો પ્રશ્ન છોત્રીસમો નંબર પ્રશ્ન કેન્સલ થયેલો છે મિત્રો.
હોય ને આપણે મેનેજમેન્ટ કરવાનું હોય. હા, એટલે આપણી પાસે ન હોય તો એ ભાઈ હાલો આવતા
નમસ્કાર મિત્રો, આ ફાઇનલ આન્સર કી ચેક કરી લેજો અને કેટલા માર્ક થાય છે તે જાણી લેજો. તો મિત્રો, આપણે આગળ ખ્યાલ આવે.
આપણે રાખ્યા શું કરવા? મને એમને થોડોક પગાર દે ખોટો. આવું આવું થાય. મારે મારે ખ્યાલ આવી.
જવાબ સાથે અહીંયા મૂકવામાં આવેલો છે.
ચોપન નંબરનો પ્રશ્ન પણ કેન્સલ થયેલો છે મિત્રો. પંચાવન નંબરનો પ્રશ્ન પણ કેન્સલ થયેલો છે. તમામે તમામ જવાબ સાથે આપણે અહીંયા મૂકવામાં આવેલું છે. મિત્રો, ચેનલ ઉપર નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને ચેનલને લાઈક કરજો. કમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો, પેપર કેવું રહ્યું તમારું, કેટલા જવાબ સાચા પડે છે કમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. એટલે આપણે આગળ ખ્યાલ પડે કેટલા મિત્રો આમાં સક્સેસ થયેલા છે. આગળની તૈયારી કરતા અને નવા વિડીયો અપલોડ કરતા આપણે ફાવે મિત્રો. એક વખત ચેનલને લાઈક કરી આપજો. બસો માર્કનું પેપર હતું મિત્રો, તેમાં બસો એ બસો માર્કના અહીંયા જવાબ સાથે મોકલી દીધેલું છે મિત્રો. તો મિત્રો, એક વખત એક પેપર સોલ્યુશન કરી લેજો, આગળ જતાં ખ્યાલ આવશે કેટલા માર્ક આપણા થાય છે. પ્લસ કોઈ મિત્રને પ્રશ્ન બાબતે વાંધા હોય તો વાંધા પત્ર કંઈ તમે ભરી શકો છો. એની આગળ આપણે ફર્સ્ટ પેજ ઉપર લિંકને મૂકવાયેલી જ છે મિત્રો, જોયેલી જ છે. તમામે તમામ માહિતી, તમામે તમામ પ્રશ્નોનો જવાબ સાથેની આન્સર કી બોર્ડ દ્વારા મૂકેલી છે મિત્રો, જે આપણા વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડી રહ્યા છે. તો મિત્રો, એક વખત વિડીયોને જરૂર જોજો અને પેપર સોલ્યુશન ના કર્યું હોય તો પેપર સોલ્યુશન પણ કરી લેજો. આમાં જવાબ સાથે આપણે અહીંયા મૂક્યો છે, કેટલા પ્રશ્નો કેન્સલ થયા છે એ પણ આમાં દર્શાવવામાં આવેલા છે.
તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોઈ ચેનલને લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો, એટલે ખ્યાલ આવે કેટલા માર્ક થાય છે મિત્રો તમારા. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જવાબ સાથે મિત્રો ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. બોર્ડ દ્વારા એની ફાઇનલ આન્સર કી મૂકી દીધેલી છે. જો એકસો ત્રેપનનો નંબર પ્રશ્ન પણ કેન્સલ થયેલો છે. ટોટલ ત્રણ ચાર પ્રશ્ન અત્યારે હાલમાં જ કેન્સલ થયેલા છે. વાંધો નહીં, પ્રશ્ન ખોટો હશે તો પણ તમારો માર્ક્સ નહીં કપાય. તો મિત્રો, એક વખત વિડીયોને જરૂરથી લાઈક આપજો, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો કેટલા માર્ક થાય છે તે. પેપરનો અનુભવ શેર કરજો, પેપર કેવું હતું, અઘરું નીકળેલું હતું, ઇઝી હતું. મિત્રો, આપણે જવાબ સાથે અહીંયા આન્સર કી મૂકેલી છે. ચેનલને સબસ્ક્રાઈબર અને લાઈક કરજો. જવાબ સાથે આપણે અહીંયા આન્સર કી મૂકેલી છે મિત્રો. તો જે મિત્રોને પેપર સોલ્યુશન બાકી હોય તે તાત્કાલિક આ પેપર સોલ્યુશન વિડીયોના આધારે કરી લેજો મિત્રો. આભાર, thank you, best of luck મિત્રો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો.